નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નવોદય પરીક્ષામાં પૂછાઈ શકે તેવા અમુક જે દાખલા છે એનું આજે આપણે સોલ્યુશન મેળવશું. અહીંયા આપણને જે રકમ આપી છે એમાં લખ્યું છે કે ભાઈ જો એક્સના છેદમાં 25 બરાબર 196ના છેદમાં એક્સ હોય, બરાબર, તો આપણે એક્સની કિંમત શોધવાની છે, બરાબર. તો અહીંયા આપણે જોઈએ કે ભાઈ આ 25 છે એ ભાગાકારમાં છે, એને બરાબરની આપણે જમણી સાઈડ લઈ જઈશું, બરાબર, તો એ આવી જશે ગુણાકારમાં. તો એક્સ બરાબર 196 અને એને ગુણ્યા 25 છેદમાં એક્સ. હવે આ એક્સ છે એ પણ ભાગાકારમાં છે, એ જો બરાબરની ડાબી સાઈડ આવે તો ગુણાકારમાં આવી જાય છે. તો એક્સ ગુણ્યા એક્સ બરાબર 196 ગુણ્યા 25. આનો નાનો ગુણાકાર કરો એટલે એક્સનો વર્ગ થઈ જાય, 196 ગુણ્યા 25. જો આ બેનો ગુણાકાર કરવા જઈએ તો આપણી પાસે ટાઈમ ઘટે, એટલા માટે આપણે અહીંયા કીધું છે કે ભાઈ એક્સનો વર્ગ. તો જો આપણે બરાબરની આ સાઈડ ડાબી સાઈડ એનો વર્ગ દૂર કરવો હોય તો બરાબર જમણી સાઈડ જે હોય એનું આપણે વર્ગમૂળ મૂકવું પડે. તો 196 છે એનું વર્ગમૂળ 14 અને 25 છે એનું વર્ગમૂળ 5, બરાબર. તો એક્સ બરાબર 14 પંચા 70, બરાબર. તો આપણો જવાબ છે એ એક્સ બરાબર એની કિંમત 70 રહેશે. ઓપ્શન બી આપણો સાચો જવાબ છે. ચલો આગળ દાખલો જોઈએ. શારદાએ એક નોટબુક રૂપિયા 25 અને 50 પૈસા, બરાબર. રૂપિયા પૈસાનો દાખલો આપણને જ્યારે પણ આવે ત્યારે તમારે સરળતા માટે આવી રીતે રૂપિયા અને પૈસાને અલગ મૂકી દેવા, બરાબર. તો કે છે કે ભાઈ 25 રૂપિયા અને 50 પૈસાની એક નોટબુક લખી દઈએ. ચાલો, 25 રૂપિયા અને 50 પૈસાની નોટબુક, ચાલો, બરાબર. એક પેન છે એ એમણે લીધી 7 રૂપિયા અને 50 પૈસાની પેન લીધી. રકમ છે એક બે વાર વાંચીએ તો આપણને ખબર પડે. પછી શું કીધું કે 6 પેન્સિલ રૂપિયા 1.25ની એકના ભાવે. જો હવે અહીંયા આપણે વાંચીએ નહીં તો બરાબર ખ્યાલ ન આવે. 1 અને 25 પૈસાની એવી 6 પેન્સિલો લીધી છે, બરાબર. તો આપણે ગુણાકાર કરીએ કે ભાઈ 6 પંચાન 30ની 0, વધી આવી 3, 6 દુ 12 ને 3 15નો પાંચડો, વધી આવી 1, 6 એકા 6 ને 1 7. 6 પેન્સિલ જે છે એની કિંમત થઈ જશે 7 રૂપિયા અને 50 પૈસા. અહીં લખી દેવી કે ભાઈ પેન્સિલની કિંમત, બરાબર. કુલ આપણે ટોટલ જોઈએ કેટલી ખરીદી કરી એમણે, કેટલા રૂપિયાની, તો 0 5 ને 5 10, 15નો પાંચડો વધી 1, હવે 7 ને 7 14 ને 1 15 ને 5 20ની 0, વધી આવી 2, તો 2 ને 2 4, બરાબર. તો મિત્રો એમણે 40 રૂપિયા અને 50 પૈસાની ખરીદી કરી છે. હવે આપણને કીધું છે કે ભાઈ તેણે દુકાનદારને 50ની નોટ આપી, બરાબર? તો જો 50 જે રૂપિયા છે એમાંથી આપણે જ્યારે પૈસાએ બાદબાકી કરવાની હોય તો એને આપણે પૈસામાં ફેરવીએ તો 50 રૂપિયા છે એના 5000 પૈસા જેવું થઈ જાય. એને પાછળ બે શૂન્ય લગાવો એટલે એ પૈસામાં ફરી જાય, બરાબર? તો એમાંથી આપણે 40 રૂપિયા અને 50 પૈસાની બાદબાકી કરવાની છે, બરાબર? તો જો 0માંથી 0, પછી 0માંથી 5 ન જાય, લીધો દસકો, અહીંથી અહીંયા 4 અને અહીંયા આવે 10. હવે આની પાસેથી આને દસકો દઈએ એટલે અહીંયા વધે 9, અહીંયા થઈ ગયા 10. 10માંથી 5 ગયા તો 5, 9ના 9, 4માંથી 4 જાય એટલે 0. તો દુકાનદાર છે એને 9 રૂપિયા અને 50 પૈસા પાછા આપશે. તો આપણો ઓપ્શન થઈ જશે એ સાચો જવાબ થઈ ગયો. આગળનો દાખલો આપણે જોઈએ કે ભાઈ જોસેફને એક પરીક્ષામાં અમિતથી 8 ગુણ ઓછા મળ્યા છે, જ્યારે કુમારને અમિતથી 12 ગુણ વધુ મળ્યા છે. જો તેમના કુલ ગુણ 202 5 છે તો જોસેફને કેટલા ગુણ મળ્યા છે, બરાબર? જોસેફનું આપણે શોધવાનું છે, બરાબર? તો આ આપણે ધારો કે અમિત જે છે એને એક્સ ગુણ મળ્યા, બરાબર? કારણ કે અમિતના આધારે આ બધાના ગુણ આપણે શોધી શકશું, બરાબર? પછી જોસેફ જે છે, જોસેફ એને અમિતના જે ગુણ છે એના કરતાં 8 ગુણ ઓછા મળ્યા એટલે એને એક્સ ઓછા 8 મળ્યા. કુમાર જે છે એને અમિતથી 12 ગુણ વધારે, બરાબર? એટલે એક્સ વત્તા 12. અને આ ત્રણેય અમિત, જોસેફ અને કુમાર એ ત્રણેયનો કુલ આપણને ટોટલ આપ્યું છે કે ભાઈ 205, બરાબર? તો આપણે આનું સમીકરણ બનાવીએ કે ભાઈ અમિતના જે છે એ એક્સ ગુણ, જોસેફના એક્સ ઓછા 8, પછી વત્તા કુમારના એક્સ વત્તા 12 બરાબર ત્રણ એના થઈને 205. હવે જો આ એક્સ, આ અને આ એટલે ત્રણ એક્સ છે, ત્રણેય છે એ સરવાળામાં છે, તો ત્રણ એક્સ વત્તા 8, અહીં ઓછા 8 છે, ઓછા 8 વત્તા 12 બરાબર 205, બરાબર? હવે ત્રણ એક્સ ભાગુ સભાના નિયમ પ્રમાણે વત્તે ઓછે ઓછા, બરાબર? તો 12માંથી 8 કાઢો, પણ નિશાની મોટી સંખ્યાની રહેશે એટલે 12માંથી 8 કાઢો તો 4 બરાબર 205.
હવે આ 4 છે એ પ્લસમાં છે, બરાબરની જમણી સાઈડ જશે તો માઇનસ થઈ જશે, એટલે 205 ઓછા 4 બરાબર 3x બરાબર 201, બરાબર. હવે આ એક્સ એ ગુણાકારમાં છે, એને તેમ બરાબરની આ સાઈડ લઈ જાઓ એટલે થઈ જશે ભાગાકારમાં, બરાબર. હવે આપણે 201 ભાગ્યા 3 કરીએ તો 3 6 18 વધ્યા 2, બરાબર. દસકો લઈને આપણે કરીએ, બરાબર. પછી એકડો ઉતારો તો 3 સત્તા 21, બરાબર. હવે આ જે છે એ આપણને એક્સ બરાબર, એટલે એક્સ બરાબર અમિત જે હતો એના આપણને મળ્યા 67, બરાબર. પણ અહીંયા આપણને કીધું છે જોસેફ, તો જોસેફનું સમીકરણ છે એક્સ ઓછા 8, એટલે એક્સ બરાબર 67 છે તો 67 ઓછા 8 કરવાના છે, બરાબર. એટલે 67માંથી આપણે 7 કાઢીએ એટલે 59 ને, બરાબર, બાદબાકી કરીએ કે ભાઈ 67 ઓછા 8, બરાબર. અહીંયા દસકો, 10માંથી 8 જ્યાં 2 અને 7 9 અને 5, બરાબર. તો જોસેફ જે છે એને 59 ગુણ મળે છે, બરાબર. તો એનો જવાબ છે એ સી, બરાબર. ચાલો આપણે આગળનો દાખલો જોઈએ. શું કહે છે કે એક ફળ વેચનાર રૂપિયા 40માં એક ડઝન કેળા. મિત્રો ડઝન એટલે આ એક શબ્દ જાણવા જેવો છે, આ પૂછાય છે કે ભાઈ ડઝન એટલે કોઈ પણ વસ્તુ 12 નંગમાં હોય એને ડઝન કહેવાય. અથવા એક કેળું રૂપિયા 5ના ભાવે. જો આ જે છે એ આપણને કહી દીધું છે કે ભાઈ એક કેળું તમે લેવા જાઓ, બરાબર, તો એના આપણે 5 રૂપિયા, બરાબર. તો આપણે 12 કેળા લઈએ તો એનો ભાવ થાય કે 12 પંચા 60 રૂપિયા, બરાબર. હવે આગળ શું કીધું છે તો 99 કેળા ખરીદવા કેટલી રકમ જોઈએ, બરાબર. હવે એક કેળાનો ભાવ આપણને કહી દીધો છે કે ભાઈ 5 રૂપિયા છે, તો આપણે 99 કેળા હારે એનો ગુણાકાર કરી દઈએ તો 5 નવા 45નો પાંચડો વધી આવી 4, 5 નવા 45માં 4 નાખો તો 45 ને 4 49, 495 રૂપિયા આપણો જવાબ આવશે. તો ઓપ્શન ડી આપણો જવાબ છે. ચાલો આગળનો દાખલો. સરસ મજાનો એક દાખલો અહીંયા આપણને આપ્યો છે કે ભાઈ એક માછલીની ટાંકીને પૂરી છલોછલ ભરતા, બરાબર. તો અહીંયા આપણે જોઈએ કે ભાઈ એક આવી ટાંકી છે માછલીની, બરાબર, એમાં તમે પૂરેપૂરું પાણી ભરો તો 45 લીટર પાણી સમાય આખી આખી ટાંકી પર, બરાબર, પાણી આવે છે. તેનો 4ના છેદમાં 9 ભાગ ભરેલો છે, બરાબર. એટલે 45 લીટર પાણી છે તો એનો 4ના છેદમાં 9 ભાગ ભરેલો છે, બરાબર. તો જોઈએ કે ભાઈ 9 પંચા 45 અને 5 ચોક 20 લીટર ઓલરેડી આ ટાંકામાં ભરેલું છે, 20 લીટર.
બરાબર? પછી શું કહે છે કે જો ટાંકીનો 2ના છેદમાં 5 ભાગ પાણી કાઢી નાખવામાં આવે. હવે ભર્યું હતું કેટલું? તો કે 20 લીટર. એમાંથી આપણને 2ના છેદમાં 5 ભાગ છે એ કાઢી નાખવાનો છે. તો 5 ચોકને 20 એટલે 4 દૂને 8 લીટર પાણી અંદરથી કાઢી નાખવાનું છે. પછી એટલે વધુ હવે અંદર કેટલું? તો કુલ હતું 20 લીટર, એમાંથી આપણે 8 લીટર કાઢી નાખ્યું એટલે 12 લીટર પાણી ટાંકીમાં વધ્યું છે. પછી આપણે એને પાણી ભરવું હોય તો કેટલું પાણીની જરૂર પડે? તો જો 45 લીટરે આપણી ટાંકી ભરાતી હોય, એમાંથી 12 લીટર છે એ અંદર છે, તો 5માંથી 2 કાઢો એટલે 3, 4માંથી 1 કાઢો એટલે 3. તો જો અંદર ફરીવાર આપણે 33 લીટર પાણી નાખીએ તો ભરાય, બરાબર? તો આપણો જવાબ છે એ સી છે, એ સાચો છે, બરાબર? તો મિત્રો, આવી રીતે જો તમે પ્રેક્ટિસ કરીએ તો નવોદય પરીક્ષામાં આપણને સફળતા મેળવવા માટે આપણો જે ગોલ છે એ મેળવવા માટે સરળતાથી તમે પરીક્ષા પાસ કરી શકો છો. આભાર.